Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે છે ને અમારા મમ્મી ગયા છે ચપટિયા પાપડી કરવા માટે, એટલે આજે તો ગરમ ગરમ લોટ ખાવા મળશે. શું કેવું માનસી? હા.
હા, ગરમ ગરમ લોટ ખાવા મળશે આજે.
અને ચપટિયાનો લોટ એટલે એક નંબર નહીં, જોરદાર.
જોરદાર. હા, મસ્ત લોટ હોય એમનો.
તો માનસી, આજે ચપટિયાનો લોટ ખાવા મળશે ને?
હા, પાપડીનો લોટ ખાવા મળશે આજે. તેનો પાપડીનો લોટ બહુ જ મસ્ત હોય. તેની પાપડી બી બહુ વખાણાય છે કે તેની પાપડી અને પાપડીનો લોટ બહુ જ મસ્ત બાફે. ભલે આપણે બાફીએ ઘરે 5 કિલો બાફીએ કે થોડોક બાફીએ, પણ એમના જેવો ટેસ્ટ હોય જ નહીં.
પણ એના કરતા પેલો કંઈક એનો સ્વાદ જ કંઈક અલગ હોય. હોય જ ના.
આપણે બાફીએ ને એ અલગ જ પડે.
હા,
અને એ લોકોનો પાપડીનો લોટ પટેલવાડામાં અમે બી બાફતા હતા ને તો અમારો બી એવો નતો બનતો.
તો પપ્પા, હા, ના નતો બનતો.
બનતો હતો ભાભી?
તો પપ્પા ખબર નહીં ક્યારે આવશે, આપણે ફોન કરીએ, કેમ કે મને તો બહુ જ આમ ખાવાનું મન થઈ ગયું છે, બહુ જ ખાવાનું મન થઈ ગયું છે.
મન થઈ ગયો છે. મસ્ત બાફા છે લોકો. એટલે પપ્પાને આપણે નતું કીધું કે પાપડીનો લોટ કોણ લાવશે, એટલે પપ્પા સ્પેશિયલ ગયા
હા, એટલે પપ્પા સ્પેશિયલ છે ને અમારા માટે ગાડીની અંદર ગયા પાપડી લોટ લઈને હું આવું.
પાપડીનો લોટ લેવા.
મને તો ખબર નહીં એમ થાય છે ક્યારે આવશે, ક્યારે આવશે, કેમ કે આમ તો મને પાપડીનો લોટ બહુ નહીં ભાવતો, પણ ત્યાંનો એટલો સરસ પાપડીનો લોટ હોય છે ને એને લીધે થોડોક વધારે ખવાય, કેમ કે મને એનો ફાવતો જ નહીં.
અમારે બહુ જ
અને પાપડીનો લોટ, શું કેવું માનસી, ખાઉં છું?
ભાભી નહીં ખાતા. કોક દિવસ હું ખાઈ આવું પડ્યું, પણ ભાભી નહીં ખાતા.
હું નહીં ખાતી. હા, પણ મને નહીં ભાવતો, ઓછો ભાવ, પણ મને તઈને માસીને તઈનો ખાવાનો, આ હા હા હા, એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે ને, પાપડી બી અલગ જ કંઈક લાગે.
મસ્ત મસ્ત. પાપડી બી અલગ પડે એ લોકોની. અને છે ને એમની પાપડી તરીએ ને તો આમ જોજે તું, આમ પોરી થશે, મોટી થશે.
મોટી થાય, મોટી થાય, મોટી મોટી પાપડી અને એકદમ પોચી પોચી હોય છે.
અને આપણી પાપડી તરીએ ને તો એની સાઈઝ જ રહે ખાલી, અને એમની પાપડી મોટી થઈ જાય આખી, એટલે મજા આવે ખાવાની.
દેખો, ગરમ ગરમ પાપડીનો લોટ ખાવા બે ગયા, બધા ગોઠવાઈ ગયા. માનસી, કેવો ચપટિયાનો લોટ એટલે એક નંબર ની.
જોરદાર ચપટિયાનો લોટ અમારે બહુ વખણાય છે. અમે તો માસી લોટ બનાવે ને તો માસીનો જ ભાવ અમને તો.
તો જો આ પાપડીનો લોટ માટે તો બંટીભાઈને ફોન કર, પણ બંટીભાઈ તો ખાવો જ નહીં, તું ખા ને શાંતિથી.
મને તો બહુ ભાવે.
તો આ પાપડીનો લોટ છે માસીને ત્યાંથી આવ્યો છે, પણ આવો લોટ બીજે કઈએ ખાવા ના મળે ને.
આપણે બી નહીં બાપતા એવું તો.
ફેમસ ચપટિયાનો લોટ એટલે એક નંબર. અને ત્યાંની પાપડી બી બહુ મસ્ત.
એમની પાપડી બી બહુ મસ્ત હોય. જો
પાપડી એ રહી, બાંધી દીધું બધું.
બાંધી દીધું. અમારી પાપડી હવે કાલે બનીને આવશે ને એટલે અમે તમને બતાવીશું કે પાપડી કેવી બને ચપટિયાની.
બતાવીશું.
જોરદાર પાપડી બને ચપટિયા.
તો આજે અમારી મમ્મી છે ને પાપડી બનાવવા માટે ચપટિયા ગયા છે, એટલે લોટ આવી ગયો છે. અને અમારે જેન્સી બેન જો આ ખાવા માટે જો આ બેસી ગયા, પણ ખાવાનું નથી.
માસી તો એ
હા બેટા, નથી ખાવાનું, ખાલી તારે જોવાનું,
જોવાનું ખાલી. સરે શું કીધેલું તને? લાવવાનું, જોવાનું, સૂંઘવાનું, મૂકી દેવાનું.
સૂંઘવાનું, મૂકી દેવાનું.
આ ડાયલોગ એક મહિના સુધી તારે અપનાવવો પડશે, પછી તું ખાઈ શકીશ, બરોબર?
પણ ઘરનું બહારનું નહીં. પડીકો નહીં મળે.
બરાબર.
દાદા ના પાડી દીધી, પડીકો ઘરમાં નહીં મળે.
અને પપ્પા તમારે નહીં ખાવો?
હું તો ખાઈને આવ્યો તો કમ્પ્લીટ છું.
પેટ ભરીને ખાઈને એમ તો પપ્પા ગયેલા તો પપ્પા લઈને આવે, બાકી ખાવા ના મળતો.
પપ્પા તો કઈ ગયા ચપટ ના મળે તો.
આ રીતના તઈ એની ડીશ ભરીને આલી ખવડાવી.
એવું.
ડ્રાઈવર બી આયા હતા, ડ્રાઈવરને બી ખવડાવી લીધો બોલો.
એમને મજા પડી ગઈ. સારું, ચાલો હેડા ખાઈએ, નહીં તો માનસીબેન બધું પતાવી દેશે.
પતી જશે, ખાઈ લો.
ભૂત છે પાપડીના લોટનું.
તારા
કાલનો બાપુ બાપુ કરતા હતા.
અને ગાડી શેકાય છે જો ચૂલામાં. ચૂલામાં શેકેલી કંઈક અલગ જ લાગે નહીં પપ્પા, ઓવન કરતા હારી હે ને. તો મને તો દજાતું હતું, તો પપ્પા બેઠા, પપ્પાને બેહાડ્યા, કેમ કે મારથી તો શેકાતી જ નથી. કેટલું બધું એ લાગત પપ્પા, ગરમ ગરમ થઈ જાય છે હાથ આપડા. આમ શેક કેટલું બધું લાગે છે. અને શેકાયા પછી જો કેટલી મોટી થાય છે. હવે કાવું જો ખાવા માંડ્યું. પેલા કેવી છે પાપડી? મસ્ત છે. જો કેવી સરસ લાગે છે, મોટી મોટી થાય જ ને પપ્પા. ધમધમાઈ બધી શેકી કાઢી, કેમ કે અમને તો હાથમાં દજાતું હતું. નહીં નહીં ખાવી, તમે ખાઓ, અમે એવડો ખાઈશું.
અને
તો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મમ્મી સબ પાપડી બનાવીને આવી ગયા નહીં મમ્મી?
હમ.
કેવી બની? મસ્ત.
જોરદાર.
તો કાલ સવારે તમને પાપડી, અત્યારે તો શેકાય નહીં, કાલ સવારે શેકેલી લાઈવ પાપડી બતાવીશું.
હમ. પાપડી બતાવે, પણ આજે વાદળ હતું ને તો થોડી લીલી રહેલી, તો મેં કીધું લાઈશ તો કોળીઓ થઈ જશે ને કિનારો તૂટી જશે, એટલે મને કે રહેવા દે, કાલ બાલ મોકલાઈ દઈશ.
બરાબર. સારું. અને અમારા જેન્સી બેન જો આ કાલે અમે છે ને, હવે જેન્સી બેનને છે ને મારા શું કહેવાય બેટા આના?
Rabbit headphone.
શું? Rabbit headphone.
Headphone.
હા, તમારે જેન્સી છે ને જોઈતા હતા હેડફોન, શું કહેવાનો? Rabbit headphone. શું થયું? શું દેખસ તું? તો અમારે રાવી જોવે છે ને, કેમ પેઠી છે એનું કારણ શું છે?
ગાડી ના ગાડી.
માટીવાળી છે ને એની ગાડી છે ને માટીવાળી છે, એટલે માટી ખાવા માટે મશીનની નીચે પેસી ગઈ છે. બહાર નીકળ, હું પપ્પાને બતાવું છું. જો તારો વિડીયો ઉતારી જ લીધો છે, પપ્પા જોશે તો મારશે. ચલ બહાર નીકળ, ચલ ચલ.
એ શું કરતી હતી ખબર છે? દેખ્યું તમે શું કરતી હતી?
શું કરતી હતી?
આ ગાડી જો તો.
શું કરતી હતી? માટીવાળી છે.
ના,
શું કરતી હતી?
આમ નખથી ઉખાડીને ખાતી હતી, મેં દેખ્યું.
એવું કરતી હતી તું? ચલો, એના હવે છે ને એને પપ્પા આવશે ને, અહીં પપ્પા આવે ને તો કહી દેજે. હા, પપ્પા આવે એટલે કહી જ દેજે.
એટલે માટી ચખાડશે તને તારા પપ્પા.
હા હા,
તારા પપ્પા તને માટી ચખાડશે આજે. તું શું કરીશ? હે જો,
તમારા જેન્સી બેન ને જોઈતા હતા. આ માનસી બાયડમાં કેટલી જગ્યાએ તને ફેરવી?
અરે વાત જ ના કરશો ને તમે યાર બહારની.
હેડફોન માટે એટલી ફેરવી ને મને, હું ને પપ્પા છે બસ સ્ટેન્ડની આગળ ગયા, પણ ત્યાં છે ને હતા ખરા, પણ છે ને કલર બી વિચિત્ર હતા ને ભાવ બી બહુ કહેતા હતા.
તમારા જેન્સી બેને ફોન કર્યો કે મમ્મી, મને મમ્મીએ લઈ આપ્યા નથી, એટલે કાલે હું ને ભાઈ સ્પેશિયલ એની માટે કેટલી બધી જગ્યાએ ફર્યા, કેમ કે મળતા હતા, પણ મને એમ હતું કે માનસીએ લઈ લીધા હશે, એટલે માનસી મેં લીધા નતા. પણ તને ફોન કર્યો ને, એટલે મેં ફોન કર્યો, પછી ખોર્યા અમે તો મળી ગયા. મેં કહ્યું, આજે તો લઈને જ જવું પડશે. જો એ ચોર નીકળ્યો, જો મારો માટી ખાવાનો ચોર. જો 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 જો, દીદી દીદી પકડાવાય ખરી ને દીદી ભલાઈ કરે. જો છે ને કે લપાઈ ગઈ.
હા, નહીં મારવાની.
નહીં મારવાની, હા, તને નહીં મારવાની.
મારે આવી રીતે ના
એ એને પહેરે ને જેન્સે, એને પહેરાય તો રહું. જો તો કેવું કરવાનું. હલો, અલા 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 અલા, દીદી કરે જો જેન્સી આમ ફરતો. ચલો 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 ચલો, દીદી કરાવો, દીદી કરાવો.
અલા.
હાલો, હવે કાલની આવી છે ને તારની જેન્સી જોડેથી ખસતી જ નહીં એવી. ને બેટા, દીદી વગર નતું ગમતું.
એનું મોઢું આટલું થઈ ગયેલું દીદી વગર.
અમારા જેન્સી બેન એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, પણ અમારા જેન્સી બેનને તો એવું એવું લાગે છે હમણાં આજે કે એને તો કશું થયું જ નતું.
આજે બહુ એને
કેમ કે એટલી બધી કૂદ કૂદ કરે છે ને, એને હજુ રેસ્ટ કરવાનો કીધો છે, પણ કરતી જ નહીં.
ખાવા માંગ માંગ કરે.
હા, અને બધું ખાવાનું માંગ માંગ કરે છે.
પહેલેથી છે ને ખાવાનો વાડિયો બહુ જ તમારે જેન્સી.
અને આજ સવારે પાપડીનો લોટ આવ્યો, પાપડીનો લોટ ખાવા માટે એટલી બધી રડી છે ને, એટલી બધી રડી છે ને પછી હા, તમારે ડબ્બો મૂકી દેવો પડ્યો ને અમારે લોટ બીજે આપી દેવો પડ્યો.
અમારે ડબ્બો મૂકી દેવો પડ્યો.
કેવી રીતે કરવાનું બેટા?
જેન્સી બીમાર થઈ છે, પણ એને ડોક્ટરે કીધું છે કે આપણાથી ખવાય ના ખવાય ના, પણ જેન્સી બેનને ખબર પડતી નથી. અમે જેન્સી બેનને ખાવું જોઈએ. કાલે
બાએ શું મોકલાયું તું ભીખી બાએ?
હું બી લાવી.
બતાવ તો ખરા બસ.
બસ લાવો, ટ્રેક્ટરો લાવો. આજે હું નવીનતાની વસ્તુ લાવી છું, પણ કોઈ નહીં આવે.
એવું છે?
હું આજે એક મસ્ત વસ્તુ તમારી બે માટે લાવી છું, પણ નહીં
અમે કઈ કઈ સ્કૂલની બસો છે?
હે?
આ બસો લાયા છે અમે.
આ જલારામની છે.
એવું છે? તો બે છોકરાઓને બસની ઘણી ઈચ્છા હતી, તો કાલે બસ સ્પેશિયલ ભીખીબાઈએ લઈને મોકલાઈ છે કાયુ માટે ને
બેસી જા ને બેટા.
સૌમ્ય માટે. અને આ જો, આ એમની રમત જ કંઈક અલગ. જો જેન્સી, તું દોડ દોડ નહીં કરું. જો છે ને, છે કશું બી. જો આ કોઈ કે કે આટલી બધી બીમાર હતી.
જેન્સી, બેસી.
નાની બસમાં જોતો ખરી, જાણે રિયલ બસ હોય એવી શણગારેલી છે.
આગળ કાચો જો, આ હા હા હા.
જો તો ખરી.
આ પેલી રાજસ્થાનીના પેલા ટેમ્પા નહીં જતા માલ સામાન ભરીને, એમાં કાચું કે આગળ.
અને પેલી વોલ્વો નહીં આવતી, વોલ્વો, વોલ્વો જેવી જ છે ને, વોલ્વો જ છે, સુપર વોલ્વો જ છે, એવી જ છે ને.
પાવર એરપોર્ટ એક્સપ્રેસ. લો લો, શું લખ્યું છે, શું જો તો ખરા.
વોલ્વો જેવી છે ને, એવી જ છે.
મારી વોલ્વો જેવી જ જાય છે.
આમ જાય છે કેવી. શું તો જેન્સીબેન, તમે મને શું કીધું? જેન્સી શું કીધેલું મને? રીલ્સ બનાવવા માટે મમ્મી સ્પેશિયલ મારી માટે લઈને આવજે. તો બોલ, કયા સોંગ ઉપર તું રીલ્સ બનાવીશ?
જોની જોની આજી, તું હેપી હે આજી, ઉનું બોલો નાજી, જૂઠ બોલ્યા નાજી.
હેલો, ખરા કાન ઊંચા થાય છે. બીજી બીજી.
Bye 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 mummy.
Bye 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 bye.
બન ગઈ હજ ક્यों ક્यों क्यों મુझे પ્યાર હો ગયા.
અલ્યા, એવું? હા હા, રીલ્સ બનાવવા માટે એમ. પણ હું તો તને છે ને ઠંડીથી પેલું આમ કાનમાં પવન ના જાય ને ઠંડીમાં, એટલે લાવી છું. રીલ્સ બનાવવા નહીં લાવી બેટા. કઈ જવું છે તારે? શું કરવા જવું છે? હે?
પેપર.
કઈ વેફર?
એ ના આવું.
ના, આવું છે તે કઈ આવું હેડતા હેડતા આવું છે.
કઈ લઈ જાય છે માનસી?
તું અહીં બેસ બેટા.
હમ, માનસી જોડે બહાર આટો મારવા જાય છે ભાઈ અમારે જ્યારે આવી. ખબર નહીં કઈ જાય છે, ખબર નહીં પડતી. હવે કઈ લઈ જાય છે માનસી તને?
એ તો હવે એને હવે મને લઈ જાય તો જાઉં સીધી સીધી.
હમ જાઓ હેડો. અને અમારા કાયનભાઈ ખબર નહીં કઈ ફરીને આયા દાદા જોડે.
सब्जी लेने के लिए गए थे कायन भाई.
એસા હે.
શું લાયા પપ્પા? સબ્જી?
તો જો કાયું ગયેલો શાક લેવા દાદા જોડે.
भाजी क्यों नहीं लाए? ऐसा है भाजी बैगन.
જો આ એક રેડી થઈ જઈને આવ્યો. હવે તું પાછો આવું લઈને આવ્યો એટલે પેલી રડે. બેટા. હા, તમારા આઈ બેન જાય છે માનસીની જોડે ફરવા માટે, આટો મારવા માટે. નહીં બેટા, હે ને? અને તું બેટા આરામ કર દીકા, ફર ફર જ કરે છે. અલા, કઈ જાશે એ તો કહો અમને.
Bye.
Bye bye bye.